સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બીએસએનએલે શરૂ કર્યો એકસો પચાસ દિવસનો સૌથી સસ્તો રિચાર્જ પ્લાન. જી હા, તમને ફ્રી કોલિંગ અને દરરોજ ટુ જીબી ડેટા મળશે. જી હા મિત્રો, બીએસએનએલ એ ભારતીય સરકારી ટેલિકોમ કંપની છે. તમને જણાવી દઈએ કે બીએસએનએલ પ્લાન અન્ય ટેલિકોમ કંપનીની તુલનામાં ઘણો સસ્તો છે. બીએસએનએલ દ્વારા એકસો પચાસ દિવસમાં સૌથી સસ્તો રિચાર્જ પ્લાન લાવવામાં આવ્યો છે. આ રિચાર્જ પ્લાન રૂપિયા ચારસો કરતાં પણ ઓછી કિંમતે ઉપલબ્ધ છે. ચાલો, બીએસએનએલના એકસો પચાસ દિવસનો સૌથી સસ્તા પ્લાન વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. જી હા મિત્રો, બીએસએનએલે આઠ કરોડથી વધુ ગ્રાહકો માટે રિચાર્જ પોર્ટફોલિયો ચારસો રૂપિયાથી શરૂ થતો સૌથી મજબૂત રિચાર્જ પ્લાન ઉમેર્યો છે. જી હા મિત્રો, આ પ્લાનમાં યુનિક યુઝર માટે શ્રેષ્ઠ એવો લાંબી વેલિડિટી ઈચ્છે છે, જે વધુ ડેટા ઈચ્છે છે. બીએસએનએલ યુઝરે ત્રણસો ને સત્તાણું રૂપિયા રિચાર્જ પ્લાનમાં એકસો પચાસ દિવસ સુધી વેલિડિટી મળી રહી છે. જો તમે વારંવાર નવા રિચાર્જ પ્લાન લઈને કંટાળી ગયા છો, તો તમે બીએસએનએલનો ત્રણસો સત્તાણું રૂપિયાનો રિચાર્જ પ્લાન એક્ટિવ કરાવવો જોઈએ. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે બીએસએનએલ દ્વારા આ રિચાર્જ પ્લાન તમને અમર્યાદિત વોઇસ કોલિંગ અને દરરોજ ટુ જીબી ડેટા પ્લાન મળે છે. આ પ્લાનમાં તમને દરરોજ સો ફ્રી એસએમએસ પેક પણ મળે છે. જો તમે આ પ્લાન લો છો, તો તમને જણાવી દઈએ કે તે ઉપલબ્ધ તમામ લાભ માત્ર એક મહિના એટલે કે ત્રીસ દિવસ માટે છે. તમે ત્રીસ દિવસ સુધી દરરોજ ટુ જીબી ડેટા ઉપયોગ કરી શકશો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.